ભાઈઓ અને બહેનો, અષાઢ માસમાં શ્રાવણ શરૂ થાય તે પહેલા માત્ર એક બિલીપાન, માત્ર એક પાંદડું, જો તમે શ્રાવણના આગમન પહેલા આ ખાસ રહસ્યમય જગ્યાએ મૂકી દો, તો તમે પોતે પણ કહેશો, અરે બાપરે, આ શું ચમત્કાર થઈ ગયો! એવા પૈસાની વર્ષા થશે. અને ખાસ કરીને શ્રાવણ આવે તે પહેલા કરેલો ઉપાય એ તો એવી અસર કરે છે કે ભોલેનાથ પોતે પૂછે, એ બેટા, કેટલા રૂપિયા જોઈએ? શ્રાવણ ભક્તિનો, શ્રદ્ધાનો અને શક્તિનો મહિનો. શ્રાવણ એટલે ભોલેનાથનો સાળું મહિનો, એટલે કે ભગવાન શિવની કૃપા વરસાવાનો સિઝન શરૂ થાય છે. જેમ મેઘા વરસે છે અને ધરતી હરિયાળી થવા લાગે છે, તેમ જ શ્રાવણમાં શિવજીની કૃપાથી ભક્તોની કિસ્મત પણ હરિયાળી થવા લાગે છે. હવે કહો, શું તમારું પણ જીવન લાંબા સમયથી પૈસાની તંગીથી કજાડે ચાંપ વાળીને જીવવાને મજબૂર છે? શું તમે પણ રોજ સવારે જગો છો અને વિચારો છો કે આ મહિનાની ઈએમઆઈ કેવી રીતે ભરવી, કે દુકાનમાં વેચાણ કેમ નથી થતું, કે મારી મહેનત પ્રમાણે ક્યારે રોકડા હાથમાં કેમ નથી પડતા? તો ભાઈ, આજનું વાત તમને જ માટે છે. આજે એક એવો રહસ્ય બતાવવાનું છે જે અનેક ભક્તોએ અજમાવ્યું છે અને માત્ર એક બીલીપાન, માત્ર એક પાંદડું જો તમે અષાઢ માસમાં શ્રાવણના આગમન પહેલા યોગ્ય જગ્યાએ મૂકી દો, તો એવા પૈસાની વર્ષા થશે કે તમે હેરાન રહી જશો. હવે આ ઉપાય માત્ર પૈસાની સમસ્યા દૂર કરવા માટે જ નથી. આ ઘરમાં ચાલતા ઝઘડા, નકારાત્મક ઊર્જા, નોકરીમાં મુશ્કેલી, દુકાનનું બંધ વેપાર, સંતાનની અનિચ્છિત ઉંમર સુધીનું કુંવરપણું, આ બધું હળવી હવા જેવી ઉડી જાય છે જો કરો તો ભક્તિથી. અને હા, આ ન તો કોઈ ખાલી માન્યતા છે, ન તો કોઈ ડામરોડિયો ટોટકો. આ છે ભોલેનાથનું એક રહસ્યમય ભક્તિમય ઉપાય, જે ભગવાન શિવના આશીર્વાદથી ઘરમાં લાવે છે શાંતિ, ધન, સમૃદ્ધિ અને શુભતાનો પ્રવાહ. શ્રાવણના આગમન પહેલા બીલીપત્રનો ચમત્કાર શું છે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે ભોલેનાથની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, ભોલેનાથના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય શંભુ, જય ભોલેનાથ જરૂર લખો.
અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ભોલેનાથ એ ભગવાન છે ભાવે ભક્તને તુરંત સ્વીકારતા. તે ભગવાન છે જે પોતે ભસ્મ ધારણ કરે છે, ભુજંગ પહેરે છે, પણ પોતાના ભક્તને સુખી અને સંપન્ન જોઈને એણે તાંડવ નૃત્ય પણ છોડી દીધું હોય એવું કહેવાય છે. શિવપુરાણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે ભક્તિ યથાર્થ હોય તો ફૂલ, ફળ કે પાંદડું પણ ભગવાન માટે યજ્ઞ સમાન છે. તો એવા ભોળાશંકર માટે કોઈ હવન, યજ્ઞ કે વાજપેયી કરવાની જરૂર નથી. માત્ર એક ત્રિપત્રવાળું બીલીપાન અને ખરા હૃદયથી ઉચ્ચારેલું ઓમ નમઃ શિવાય, મિત્રો, એટલાથી જ ભોલેનાથ પ્રસન્ન થઈ જાય છે.
જીવનમાં ગરીબી હોય તો એને દૂર કરવા બીલીપાનમાંથી તેજ નીકળે છે. તંગી હોય તો શિવતત્વ એ બંધ રસ્તાઓ ખોલી નાખે છે. રોકાયેલા કામ હોય, નોકરી, લોન, ધંધો કે ઘરનું સુખ, બધું ધીરે ધીરે પ્રવાહી થવા લાગે છે. ઘરનું વાતાવરણ શાંત બને છે. દિવસ નીકળે તેટલી લાગણી આવે કે આજ તૃપ્તિથી ભરેલું હતું. અને હા, ભોળાનાથના દરબારમાં મોડું થાય છે પણ અંધારું નથી. જે ભક્ત શ્રદ્ધાથી શ્રાવણના શરૂઆતમાં આ ઉપાય કરે છે, એના જીવનમાં ધીરે ધીરે પ્રકાશ છવાય છે. એમના ભંડોળ ખાલી નથી રહેતા. એમની તિજોરી ફક્ત નાણાંથી નહીં, પણ શાંતિ, આનંદ અને કુટુંબના મમતાથી ભરાઈ જાય છે. દોસ્તો, શાસ્ત્રોમાં એવું લખેલું છે કે શિવજીના 16 ઉપચારોમાંથી બીલીપત્ર સૌથી પ્રિય છે. બીલીપત્ર ત્રિદેવનો પ્રતિનિધિ છે. એક પાંદડામાં બ્રહ્મા, બીજામાં વિષ્ણુ અને ત્રીજામાં મહેશ. આ પત્રને જો શ્રદ્ધાથી ઘરના મુખ્ય દ્વાર પાસે મૂકવામાં આવે તો ઘરમાં સતત શિવશક્તિ પ્રવાહિત થવા લાગે છે અને એ શિવશક્તિ લાવે છે અચાનક ધન લાભ. હવે તમને લાગે કે સાચે જ પાન મૂકી દઈએ એટલે પૈસા આવી જશે? તો હા ભાઈ, પણ શરત એટલી છે, વિશ્વાસ અને ભક્તિથી કરો. તમારું ભાગ્ય એ છે કે તમારું ભરોસું ક્યાં છે અને ભરોસો શિવજી પર છે, તો ધન આપમેળે તમારા ઘરની દોરી ચૂંટી લેશે. મિત્રો, સૌપ્રથમ તો યાદ રાખજો, શ્રાવણ મહિનો એ ફક્ત કોઈ પણ માસ નથી, એ છે ભક્તિ, ઉપાસના અને ભગવાન શિવને નજીકથી અનુભવવાનો પવિત્ર અવસરો. અને જો તમે આ શ્રાવણ શરૂ થાય એ પહેલા એક ખાસ બીલીપત્રનો રહસ્યમય ઉપાય કરો તો તમારા ઘરમાં માત્ર પૈસાનું જ નહીં પણ શાંતિ, સુખ અને સમૃદ્ધિનું અવિરત પ્રવાહ શરૂ થઈ શકે છે. આવો ઉપાય છે, પરંતુ શરત એ જ કે એને શ્રદ્ધા અને સાચા નિષ્ઠાથી કરવો પડે. ચાલો હવે તમને પદ્ધતિથી અને વ્યાખ્યામાં સમજાવું.
મિત્રો, જ્યારે કોઈ વિશેષ ઉપાય કરવો હોય તો એના પહેલા તમારું મન અને શરીર બંને પવિત્ર હોવું જરૂરી છે. શ્રાવણ મહિનો એ શિવનો મહિનો છે, એટલે ઉપાય પહેલા તમારું મન શિવમય હોવું જોઈએ. પૌરાણિક કથા કહે છે કે ભગવાન શંકરે સંસાર માટે કલ્યાણ કરવાની સંકલ્પે શ્રાવણ માસમાં ભક્તોની સાધનાનું ખાસ ધ્યાન રાખે છે. જે ભક્ત શ્રાવણ શરૂ થાય એ પહેલા ભક્તિ સાથે માત્ર એક બીલી પાનનો ઉપાય કરે, એને પણ શિવકૃપા મળે છે. તો પહેલા ભક્તિભાવથી વહેલા ઉઠો, સ્નાન કરો, પાણીમાં થોડું ગંગાજળ, તુલસી પાન કે ગુલાબ જળ ઉમેરો, જે આપનું દૈવિક સુરક્ષા કવચ બની જાય છે. આ પછી શ્રદ્ધાથી બોલો, હે ભોલેનાથ, આજનો દિવસ મને તારી કૃપાથી પવિત્ર બનાવ. હવે લાવવાનું છે ત્રિપત્રયુક્ત તાજું બીલી પાન. પણ આ માત્ર પાંદડું નથી. પૌરાણિક ગ્રંથો મુજબ બીલી પાનમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનો વાસ છે. શિવ પુરાણમાં ઉલ્લેખ આવે છે કે શિવલિંગ પર બીલીપત્ર ચઢાવવાથી કે તેની તલસ્પર્શી ઉપાસનાથી પાપ નાશ થાય છે. પરંતુ જો એ પાન ઘરે સાચી જગ્યાએ મૂકવામાં આવે તો ઘરનું vastu બગડેલું હોય તો પણ પોઝિટિવ ઉર્જા પ્રવેશવા લાગે છે. vastu અનુસાર ઘરના મુખ્ય દરવાજો એ પ્રાણ પ્રવાહના પ્રવેશદ્વાર સમાન છે. જો મુખ્ય પ્રવેશદ્વાર નીચું હોય, સૂર્યપ્રકાશ ઓછો આવે કે વેસ્ટ અથવા દક્ષિણ તરફ હોય તો ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી હોય છે. ત્યારે શિવજીનું પ્રિય પાન બીલીપત્ર, જે ખુદ ચંદન, તપ અને શિવતત્વથી ભરેલું હોય છે, એને દરવાજાની અંદરની જમણી બાજુએ દિવાલ પર ચિપકાવવું એ એક દૈવી રક્ષણ કવચ સમાન છે. દરવાજો રોજ ખુલતો બંધ થતો હોય એ અગત્યનું છે, કેમ કે દર ખોલતી વખતે પાનની દિવ્યતાથી પવિત્ર ચૈતન્ય ઘરભરમાં પ્રસરે છે. પાન મૂકતા પહેલા આંખ બંધ કરો, મનમાં શિવજીને ધ્યાનો. વિચાર કરો કે તમે એક પાનમાં તમારું આખું જીવન, તમારા દુઃખ, ઈચ્છાઓ બધું શિવને અર્પણ કરી રહ્યા છો. પછી હાથમાં પાન લઈ બોલો, હે ભોલેનાથ, આ પત્ર તમારી ચરણધૂળ સમાન છે. આજે હું ધર્મા તને સ્થાપિત કરું છું, શાંતિ, સમૃદ્ધિ અને આત્મિક ઉન્નતિ માટે.
પાન મુકતા સાથે ઓછામાં ઓછું 11 વખત ઓમ નમઃ શિવાયનો જાપ અવશ્ય કરો. ઉપાય કરતી વેળાની ચેતવણીઓ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો
કે ભોલેનાથની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, ભોલેનાથના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય શંભુ, જય ભોલેનાથ જરૂર લખો. ઉપાય કરતી વેળાની ચેતવણીઓ. પાન સુકાયું હોય, ફાટેલું હોય કે શિવપૂજા વગર ખેંચીને લાવેલું હોય તો ન લગાવવું. ઉપાય કરતા પહેલા કોઈ સાથે ઝઘડો કર્યા હોય, ઈર્ષા કે નફરતવાળી ભાવના હોય તો પાનનું ચૈતન્ય કાર્ય કરતું નથી. શ્રદ્ધાથી, ભક્તિથી અને શાંત ચિત્તથી ઉપાય કરવો એ જ સાચું ફળ આપે છે. vastu પ્રમાણે જ્યાં શિવતત્વ જીવતું હોય ત્યાં ક્યારેય કલેશ ટકતું નથી. ઘણા લોકો કહે છે કે આ પાન મૂક્યા પછી વેપારમાં રોકાયેલા પૈસા પાછા મળ્યા, નોકરીમાં ઉન્નતિ મળી, લાંબા સમયથી અટકેલા લોન એપ્રુવ થયા, ઘરમાં એકતા વધી, જૂના દુશ્મન પણ મિત્ર બની ગયા, કારણ કે શિવતત્વ શમક છે. અને હા, સૌથી મોટું ફળ ઘરમાં મન અને હૃદયમાં શાંતિ રહેતી શરૂ થાય છે. ત્યાંથી આગળ પૈસા તો પોતે ચાલીને આવે છે. શિવ જ્યાં છે ત્યાં ધનલક્ષ્મી પોતે રહે છે. આ ઉપાય તમે શ્રાવણ શરૂ થાય એ પહેલાં કરશો તો ઉત્તમ, પણ જો ભૂલથી છૂટી જાય તો શ્રાવણના પ્રથમ સોમવારે પણ કરી શકો છો, પણ શ્રદ્ધા યથાવત હોવી જોઈએ. આવકના સ્ત્રોત જ્યાં બંધ હતા ત્યાંથી પણ નવું પ્રવાહ શરૂ થાય છે.
ઉપાય નિષ્ફળ ના થાય એ માટે પાન સૂકેલું, ફાટેલું કે કાળી દાગવાળું નહીં હોય. આ ઉપાય કરતા પહેલા કોઈ પણ તણાવ કે ઝઘડાની સ્થિતિમાં ન હોવા. મન શુદ્ધ રાખો. તિજોરી પૂર્વ દિશા તરફ છે તો ઉત્તમ, નહીતર ઉત્તર દિશા પણ ચાલે. vastu અનુસાર ધન માટે શ્રેષ્ઠ દિશાઓ. ઉપાયના લાભો: વેપારમાં અટકેલો નફો શરૂ થાય છે. ઘરમાં રોકાયેલા પૈસા પાછા મળવા લાગે છે. નોકરીમાં પ્રમોશન, ઓફિસમાં માન આદર મળે છે. પરિવારમાં એકતા અને શાંતિ વધી જાય છે. શ્રાવણ આખો ધન સંપત્તિ અને તૃપ્તિનો મહિમા લઈને આવે છે અને શિવજી દરરોજ તિજોરીથી આશીર્વાદ આપે છે.
એક પાનમાં ભગવાન શિવ વસે છે અને એ પાન જો લક્ષ્મીનું દરવાજું ખોલે તો તમે વિચારો પણ નહીં એવી રીતે ઘરમાં ધનનો વરસાદ થાય છે. કહો ભાઈઓ અને બહેનો, આ શ્રાવણ મહિના ભક્તિની યાત્રા માટે તમારું હૃદય તૈયાર છે? તમે પણ તૈયાર છો એક પાનથી તમારા જીવનને બદલવા? તો આવો, ભોલેનાથને પાન ચઢાવવાને બદલે પાનના રૂપે ભોલેનાથને તમારા ઘરમાં લાવીએ. અરે, જ્યાં શિવ તત્વ ટકી જાય ત્યાં તો લક્ષ્મીજી પણ વસામણું લઈ લે છે. વિડિયો પૂરો થાય એ પહેલા હાથ જોડીને બોલો, હે ભોલેનાથ, મને પણ તું એક પાન સમજી મારી ભક્તિ સ્વીકાર. જય ભોલેનાથ, જય શિવશંકર, જય શ્રાવણ મહિમા.